50 ગુણી છે. હવે તો જુનાગઢ આવી ગયું, કઈ સેટું નથી.
મકાઈમાં ક્યાં હાંકવાનું હતું?
દગ આવી ને તો.
આગા બે દાયકા.
હા, તું બાકી રહી. હલે. રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધે મજામાં? તો ભાઈ આજ ભર્યું છે જીરું આપણે કાકરાથી. હવે જાય છે જુનાગઢ નાખવા. 150 મણ જીરું છે. અહીંયા જુનાગઢ યાર્ડમાં જ ખાલી કરવાનું છે. આજ કે ગોંડલ ગોંડલ જવાનું નથી. હમણાં જઈ નાખીને આવતા રહીને તારી ગાડી મોકલવી છે કાહલા ડુંગળીના રોપ ભરવા. ફટાફટ નાખી આવીએ ને ખાલી કરીને પછી નીકળી આવી. હમણાં ભાઈ આગળ ઊભી રાખીને બતાવી દઉં. 50 49 ગુણી છે. હવે તો જુનાગઢ સામું દેખાય, કઈ સેતું નથી. આની ભાઈ એક મજા છે, ગમે એવડો વજન હોય ને ટાપે ટાપ સડે હો. લીલિયા આ પુલિયા ગમે એવડા આવે બરોબર ટાપે ટાપ જ ચડી જાય, ગેર બેરની કાંઈ ઉપાધિ જ નહીં. હવે સડી ગયો 70 70. હમણાં આગળ ઊભી રાખીને બતાવી દઉં. પ્લાસ્ટિકના બાચકામાં પેક કરેલું છે. હાલો ભાઈ, આ ગાડી ના જીરું એટલું ભરેલું છે, 50 ગુણી છે. હવે તો જુનાગઢ આવી ગયું, કાંઈ સેટું નથી. વ્લોગ મોડો ચાલુ કર્યો હતો. હવે નીકળીએ ખાલી કરીને એને છૂટા થઈ જાય. હાલો ભાઈ, ખાલી કરાવી નાખી અને પાછા નીકળી ગયા. હવે ગાડી મોકલવાની છે, જો પૂગી શકે ને તો બરોબર છે, નકર આગળ ઓલી ગાડી મોકલી દેવાની. આપણે ઘરે એક પડી જ છે. આ નહીં પુગાય, જો મોડું થાય, હજી અડધી કલાક વહી જાય ને, કલાકમાં પૂગી જાય તો વાંધો નહીં આવે, નકર જો થોડુંક વધારે મોડું થાય ને તો ઓલી ગાડી મોકલવી જોઈએ, નકર આને મોકલવાની છે. હવે નીકળીએ ફટાફટ, ખાલી આપણે થઈ ગઈ છે. પાછો ફોર લાઈન પકડી લીધો છે. જુનાગઢની બારોબાર જ નીકળી ગયા છે આપણે.
હાલો ભાઈ, પૂગી ગયો તો ઓલી ગાડી લગભગ વહી ગઈ. વાડીએ મૂકી દીધી છે અને હવે જમી આવીએ ઘરે જઈ. અને મૂકી દીધી અહીંયા. વાડીએથી ભાઈ ઘીર આવ્યો તો આ ગાડી નહીં જ પડી હતી ઘરે. હવે જાય છે પાછા વાડીએ. ઓલી ગાડી વહી ગઈ પ્રાહલા ડુંગળીના બી ભરવા, રોપ ડુંગળીના. આપણે હાથી હાંકવાનું છે બરદ જોડી. પપ્પા આવે છે હમણાં, તો જાય વાડીએ બરદ જોડીને હમણાં હાથી હાકે તો આપણે ખાલી વીડિયો બનાવવાનો છે. હાલો ભાઈ, ત્યાંથી આવી ગયા વાડીએ. હાથી હાકે છે, જોડ્યું છે જ હમણાં પપ્પાએ. ગોઠલા છે આપણા વાળા જાહેર મકાઈમાં હાથી હાકી નાખે, પછી કદાચ પાણી બાણી ચાલુ કરવાનું હોય. હાલો ભાઈ, હાલી ગયો હાથી બધીમાં, ઘડીક થયું. આ માસ્તર આવી ગયા.
હાલી ગયું.
હાલી જ જાય ને. તમે માણાદર આવતો રહેતો તો હવે હાલી ન જાય.
આ કેટલા હતી? માણા કામ હતું લઈ ગયો.
દસ નંબર હો. હજી જોવા જાહે.
મકાઈમાં ક્યાં હાંકવાનું હતું?
દક આવી ને
આગા બે દાયકા.
તોય નાયકા.
આમાં નથી આવી ગયેલા.
એમાં હું છે વધારે બેસી જાય છે. એક ત્રણે છે જ ઈનકા જ.
હા,
એક ટીનાનું છે ને બે ભીખુના છે.
તો વૈસલું
એ તો ટીના નહીં પડ્યા બે હજી ગાડામાં, એ પણ હું વેટેક ના હે તો વધારે ઉલાઈ રે જાય.
ઓલા વરી જા હે. હા, દવા માર દે, પછી પાણી પાઈ દે, થઈ જાય.
રેડી રેડી ને રેડી.
કમ્પ્લીટ.
આ કી જો જોજો જોજો, જવા દે વાડી હવે.
તો આમ તો મને આવડે.
હા, તું બાકી રહી. હલે હા ભાઈ, બધા આવી ગયા ઘીરે. બરદ ને પાડીન પાડોન વાસળીન વાસળણ ગા ને, એટલે ગા તો દેખાતી નથી. ન બોલે, તને અવાજ ના આવડે કાઢતા? ના આવડે.